જય માતાજી, હું છું ગુજરાત સિઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો ગુજરાતભરમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને ભારે નુકસાની થઈ છે. ખેતરોમાં પાણી પર ભરાઈ ગયા છે. ત્યારે આ બાબતે naynaba jadeja જેઓએ પોતાના વતન આડાટોળા ખાતે મુલાકાત લીધી અને તેઓએ સરકારશ્રીને ખેડૂતોને સહાય કરવા માંગ પણ કરી છે. ત્યારે આવો સાંભળીએ તેમને ખેડૂતોને લઈને શું વાત કરી.
પછી આ કઈ કામનું નહીં ને.
આ શું કરો છો બેન?
જોવા આવ્યા છીએ. આજે હું મારા ગામડે આવી છું.
હા.
બધે નુકસાની થઈ તો ગામમાં ભાડ લેવી જોઈએ ને કે ગામડે કેટલી નુકસાની થઈ છે, કારણ કે મારું અડધું ખાનદાન અહીંયા ખેતી કરે છે.
હમ હમ. હમ.
તો આ જોવા આવી છું.
આ તમને લાગે છે આ મગફળી હોય એવું?
મગફળી તો નથી લાગતી, પણ હવે કચરો થઈ ગયો હોય એવું લાગે, ડૂચો થઈ ગયો હોય, કારણ કે આમ જોવો તો આ મગફળી હવે કાંઈ કામ નહીં.
આ તો હળી ગઈ છે બધી.
આ તો બધું સડી ગયું છે, પણ હજી આ જો આ પાથર કર્યા હોય, આ અમારા બધા ભાઈઓ, અમારા વડીલો, એની મહેનત. કુદરતને તો કઈ ના કહી શકાય, પણ આશા રાખું કે સરકાર આના માટે કંઈક કરે, કારણ કે રાત દિવસ ખેડૂતો મહેનત કરતા હોય છે.
પણ હજી બેન વરસાદ તો બંધ થયો નથી.
વરસાદ બંધ હજી નથી થયો, એટલે હજી વધારે નુકસાન થવાની શક્યતાઓ છે. અને ઘણું બધું નુકસાન થયું છે કે જેની આકારણી પણ મુશ્કેલ છે. તમે જુઓ, એક દાણો પણ કાંઈ કામ આવે એવો નથી. અને મને લાગે છે કે આ તો ગૌચરમાં નહીં હાલતું હોય કા ગાયું નહીં,
હવે તો ખાતર થઈ ગયું, પૂરું થઈ ગયું. આ કોઈ કઈ ખાય નહીં હવે.
હા, એટલે જો આટલી ખરાબ પરિસ્થિતિ હોય તો સરકાર થોડી ખેડૂતો એમના સરકાર માય બાપ કહેવાય અને ખેડૂતો એમની સંતાનો કહેવાય, તો એમનું ધ્યાન રાખવું જોઈએ. વરસાદ હજી રોકાઈ નથી રહ્યો અને આ તો હજી અમારા જ ખેતરની હાલત બતાવું છું. આવા તો અમારા ગામના અનેક ખેડૂતો છે.
વાત સાંભળી છે પાણી ભર્યા છે ખેતરમાં.
હા, એ તો વીડિયો જોવો તમે તો ખબર પડે. અને કાલે એક દીકરીનો મેં જોયો કે પાથરના હતા બધા, એ તણાય છે આટલું. તો ખેડૂત માટે તો આ એનો કાળજાનો કટકો કહેવાય કે જે અમારે કોંગ્રેસે ગીત બનાવ્યું છે કે કાળજા કેરો કટકો. અત્યારે હું છું તો અહીંયા વરસાદ હજી ચાલુ છે, તો તમે આકલન કરી શકશો કે હજી કેટલી નુકસાની ભોગવવાની બાકી છે ખેડૂતોને, કારણ કે આટલું નુકસાન તો હજી ભોગવી રહ્યા છે અને હજી કોઈ એવી સહાય નથી. જે જૂની સહાય છે એ પણ પેન્ડિંગમાં છે, એ પણ કોઈ નથી સહાય કરતું, કારણ કે આવડું મોટું ખેતર છે, આટલી બધી આમ તમે જોવો મગફળી, આનો સત્યાનાશ થઈ ગયો.
હા, દબાવ.
આ દબાવજો.
આ રીત જો, આ આવા છોડો હોય ને બગડી ગયા, પૂરું થઈ ગયું.
ફૂગી વળી ગઈ.
ફૂગવરી.
હમ.
આમાં કાંઈ હોય નહીં પછી. આ કડવી થઈ ગઈ, પૂરું.
ઓછી થઈ ગઈ છે બધી.
હા.